સુરતમાં યોજાશે વધુ એક દીક્ષા સમારોહ. 18 વર્ષીય જશ મહેતા લેશે દીક્ષા. સુરતના જાણીતા હીરા વેપારી જતીન મહેતાનો પુત્ર છે જશ મહેતા. લક્ઝરિયસ લાઈફ છોડી સંયમ અને મોક્ષનો માર્ગે કરશે પ્રયાણ. જશ મહેતાને લક્ઝરિયસ લાઈફમાં રિયલ ડાયમંડ, વોચિસ, લક્ઝરિયસ કારનો શોખ હતો. ધોરણ 10માં જશ મહેતાએ 75% માર્ક્સ મેળવ્યા હતા. સંયમ માર્ગે પ્રયાણ કરનાર જશ મહેતાએ 10મા ધોરણ પછી મહારાજ સાહેબના સંપર્કમાં આવીને સંયમના માર્ગે આગળ વધવાનું વિચાર્યું. આગામી 23મી તારીખે જશ મહેતા કરશે દીક્ષા ગ્રહણ.
જી, મારું નામ જશ મહેતા છે. હું 18 વર્ષનો છું.
જસભાઈ, સંયમના માર્ગે જઈ રહ્યા છો, શું કહેશો?
જી, મને ખૂબ આનંદ છે કે હું મારું જીવન પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય યશોવિજયસૂરિ મહારાજના જીવન ચરણે સમર્પિત કરવા જઈ રહ્યો છું અને જે મને મારા પરિવાર તરફથી સંસ્કારો મળ્યા એ સંસ્કારોને હું અનુસરીને અને ગુરુદેવનો જે સંગાત મળ્યો એ સંગાતને ઝીલીને હું મારું જીવન ગુરુદેવના ચરણે સમર્પિત કરવા જઈ રહ્યો છું.
શું લક્ઝરી લાઈફનો શોખ હતો આપને?
હા, શોખ જ્વેલરીઝ, વોચીસનો ને શોખ ઘણો બધા હતા જીવનમાં, પણ એક જ્યારે સત્ય ખબર પડી ત્યારથી આ બધું છૂટતું ગયું.
દીક્ષા લેવાના છો, ક્યારે ભાવ થયા આપને?
આજથી 2.5 વર્ષ પહેલાં ગુરુદેવ જોડે રહેવાનું થયું અને ધીમે ધીમે ટ્રેનિંગ લેતો ગયો અને ધીમે ધીમે ગુરુદેવનો સંગાત જેમ જેમ મળતો ગયો એ પ્રમાણે આ ભાવમાં વૃદ્ધિ થતી ગઈ અને.